જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. અને જો મસ્ત મજાની સવાર પડી ગઈ. અને સવાર સવારમાં નળ આવતા હોય તમારે તો આખી કુંડી ભરાઈ ગઈ છે. હમણાંથી ભરાતી નહીં, પણ આજ ભરાઈ ગઈ છે પહેલી વાર. અને આજ છે મંગળવાર, તો મારે કાંઈ નાસ્તો કરવાનો હતો નહીં, કારણ કે મંગળવાર હમણાં ઘણા ટાઈમથી નતો રહેતો, તો પછી રહેવાનું ચાલુ કર્યું. કારખાનાથી કંઈ સારું નથી થયું અમારું કામ, તો કાજલને કારખાને જવાનું છે, તો ચાલો એને મેકતા હોઉં, પછી મળીએ. અને આ છે અમારા ઘરનું મંદિરમાં મોગલનો ફોટો, અમારા કુળદેવી શ્રી ખોડિયારમાં, મહાકાળીમાં, મોગલમાંનો ફોટો. અને બધા એમ કહે કે મોગલમાંનો ફોટો ન લવાય, પણ આપણે કંઈ એવું ઘરે બધું બનાવવાનું ન હોય, કંઈ એવું માંસ મટન ને એવું કંઈ ખાતા નથી, દારૂ બારૂ, એટલે વાંધો નહીં લાવવાનો. મારા ઘરે જો એટલા ટાઈમથી છે માતાજી, ઘણા વર્ષ થઈ ગયા છે, ચારક વર્ષ થઈ ગયા છે, અને મારી ઘરે હજી સુધી કંઈ વિઘ્ન આવ્યું નથી. બધા કહે કે મોગલમાંનો ફોટો લાવીએ ભગુડાથી તો આમ થાય તેમ થાય, તો હું ઉષા કોટલાથી લાવ્યો તો બે ત્રણ વર્ષ પહેલાં પાટોત્સવમાં ગયો ને ત્યારે, ત્યારથી લાવ્યો ને જો હજી મારે એમનેમ જ છે, તમે જોઈ શકો છો. મારી ઘરે કંઈ પ્રોબ્લેમ નથી આવતો. બધા અમારા અમારા કુળદેવીમાં, ખોડિયારમાં, મહાકાળીમાં દીવો બોલાય છે. હું દીવો પહેલાં વાઇટ હરખી કરી નાખું. બી હેરાન મજા આવ્યા હતા ને જો પાણીપુરી લઈ લીધી છે અને સંજયભાઈ ચાલુ કરી દીધું અને બેઠી ગયા છે. ને મારે આજ મંગળવાર છે એટલે આ ભાઈએ પહેલાં મને શું પાયું હતું ઓલું
બદામ શેક.
બદામ શાક પાઈને કોઈને લઈ લીધું, પુણ્ય લઈ લીધું ને હવે એ ખાય એટલે કે મને કઈ વાંધો ન આવે.
હાલો પાણીપુરી ખાવા, હાલો પાણીપુરી ખાવા.
હા જો ભાઈ કે હાલો બધા પાણીપુરી ખાવા. આ લારી આવ્યા છે ટીમ્બીની અંદર, અંદર ગેટમાં કરતા જ ઉના બાજુથી આવો ને એટલે આ લારી છે. અને આ બધું છે સમોસાને બતાવું તને તમને હમણાં. આ જો પતંગ આવી ગઈ છે, ઉત્તરાયણની તૈયારી તો આપણી પતંગની ફિરકી ને પતંગને તમે જોઈ શકો છો. આવી રીતનું છે. અને અમે હેરાન લઈને આવ્યા હતા, હેરાન મંજાવવાની હતી ને ઉના ને અમારે એ બાજુ હજી કઈ ખુલ્લું નથી, ચોકડ વાળું માલ.
સાડા આઠ થઈ જાય કાપરે, આપણે સાડા આઠ વાગી જશે.
હે હા, સાડા આઠ જેવો ટાઈમ થઈ જાય. મેં તો માવો બનાવી દીધો. હવે તો બધું તૈયાર લઈને મળી ગયે. આગળ તો બધું આવી રહી. હવે મસ્ત મજાનો સમોસા છે. બીજું શું છે ભાઈ?
સમોસા, પકોડા, ભેળ ને પાણીપુરી.
સમોસા, પકોડા, ભેળ અને પાણીપુરી.
પાણીપુરી.
પકોડા તમે જોઈ શકો છો. અને આ ક્યાં આવેલું, કઈ જગ્યા, એડ્રેસ આને શું કહેવાય આ એરિયાને?
મોરલીનો નાકો.
મોરલીનું નાખવું ના ભાઈ જો પછી હે
સુવિધા મોબાઈલની સામે, સુવિધા મોબાઈલની સામે, સુવિધા ઇલેક્ટ્રોનિક્સ.
હા સુવિધા ઇલેક્ટ્રોનિક્સની સામે. ને આ ભાઈ જો અહીંયા લઈ લીધી છે પાછી બીજી ડીશ સમોસાની, એક નંબર.
સમોસા, મસ્ત સમોસા બનાવ્યો.
અમે અહીંયા આવે
અમે અહીંયા ટીમ્બી આવીએ ને એટલે પાણીપુરી સમોસા ખાવા આવીએ.
બરોબર છે, સાચી વાત. ટીમ્બી આવે એટલે આ ભાઈ પાસે આવીએ તમે પાણીપુરી ને સમોસા ખાવા.
હા,
આ ભાઈ જો આ શરૂ કરી દીધું છે હવે. હવે ઉપાધિ ની ક્યાં ન ભૂખ લાગે જ ને ભાઈ.
ભૂખ લાગી, ખાવું તો પડે ને.
તો આઠ વાગી ગયા છે ને આપણે ટીમ્બીથી ઘરે આવી ગયા ને મારા મમ્મીએ અને જો મારા પપ્પાએ જમવાનું ચાલુ કરી દીધું. એ બે જણા બહાર બેઠા ને અમારે અંદર આને લાશ કાઢવાની હોય ને એટલે અંદર બેઠીએ. ઠરી ગયો છો આખો. હો
આ બાર દઈ આવું.
લા અહીં બેઠી છે આ. ભાઈ તો ચાલુ કરી દીધું. તો જમવાનું જો કોઈક શાક છે આ લાવા છે. અને આ શાક આને શું કહેવાય? અડદ. અડદનું શાક છે સાઈઝમાં નાખેલું. અને આ મંગળવાર છે એટલે દેતવા સાઈઝ. અને આ સેવ છે, સેવ છે ને. હવે ચાલુ કરી દીધું ખાવાનું. ડુંગળી રાતે ખાઈ, દૂધ ન ખાવ ને એટલે હાલે, મારે ન હાલે. હાલ તો જમી લે, ભૂખે બહુ લાગી છે, ટાઢે એટલી લાગી, ઠરી ગયો છે ગાડીમાં આવ્યા છે ને એટલે. હું તો જમી લઉં પહેલાં. તો જમીને ઊભા થઈ ગયા ને અત્યારે જો માતાજીના મંદિર બહાર બેઠી ગયો છું. અને આજે મંગળવાર હતો તો કાંઈ બપોર જ નહોતું ખાવાનું, અત્યારે એકટાણું કરી લીધું ને આઠ વાગી ગયા હતા, બહાર ગયા હતા ને ટીમ હેરણ લઈને, કારણ કે અત્યારે કોઈ માંજવાનું સારું નથી, બધા યુપી એમપી વાળા હિન્દી વાળા બધા ભાઈઓ હોય જે આવ્યા ન હોય કોઈ, એટલે અહીંયા કોઈ ઉના કે ધોકડવા એક જગ્યાએ નતા માનતા. તો ટીમ્બી હેરણ લઈને જવાનું હતું, ત્રણ હેરણ હતી, ટુ વ્હીલ લઈને ગયા હતા એટલે થોડુંક કેવર આવે ને. તો જમીન ઊભો થઈ ગયા ને આ જો અહીંયા ફોન જોવે, હું જોવે અમારે સ્ટેટસ જોવે હો. અમારી ઇન્સ્ટા આઈડી છે મોગલનો રાડલો, એને ફોલો ન કરી હોય તો ફોલો કરી નાખજો, ત્યાં તમને મોગલમાંના સ્ટેટસ મળશે નવા નવા જોવા. અને બસ વધારે આ વિડીયો કઈ આગળ નથી વધારે કેવું ને લોગો લાંબો નથી કરવો એટલો બધો, આજ કઈ વધારે શૂટ નથી કર્યું. ના જો અમારા મેરેજનો ફોટો હાલ્યો, એવું બધું જોવે છે. હેરી થઈ ગઈ, હું જમીને બેઠી ગયો, ચાર્જિંગ હતું ફોનમાં તો ચાર્જિંગ નાખીને ફોન જોતો હતો. બસ તો વિડીયો અહીંયા પૂરો કરીએ અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો, અને વિડીયો સારા લાગતા હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક મસ્ત મજાના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા જય માતાજી અને જય મા મોગલ.